surat નવી સિવિલ હોસ્પિટલમાં 20 દિવસની બીમાર બાળકીને છોડી જનેતા ફરાર થઈ જવા પામી હતી. આ ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. હાલ માસૂમ એનઆઈસીયુમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, તો જંગલમાં બાળાના જન્મ બાદ માથાના ભાગે કોઈ ઝેરી જીવજંતુઓ કરડી જતા સિવિલમાં સારવાર માટે ખસેડાઈ હોવાનું સામે આવ્યું છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક અત્યંત હૃદયદ્વારક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ખટોદરા પોલીસ હાલ એક નિર્દયી માતાની શોધખોળ કરી રહી છે. આ મહિલા પોતાની માત્ર 20 દિવસની માસૂમ બાળકીને હોસ્પિટલના એનઆઈસીયુ વોર્ડમાં ગંભીર હાલતમાં તછોડીને ફરાર થઈ જવા પામી છે. પોલીસ દ્વારા હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ તપાસતા ચોંકાવનારી વિગતો સામે આવી કે મહિલા હોસ્પિટલના પહેલા માળેથી ઉતરીને તરત જ રિક્ષા પકડીને નાસી છૂટી હતી. આ ગંભીર કિસ્સામાં નવજાત બાળકીની તબિયત જન્મથી જ અત્યંત નાજુક અને ચિંતાજનક હોવાનું જાણવા મળ્યું છે. માતાએ અગાઉ હોસ્પિટલ સ્ટાફને જણાવ્યું હતું કે તેઓ મહારાષ્ટ્રના પાલઘરના જંગલ વિસ્તારમાં રહે છે, જ્યાં બાળકીના જન્મ બાદ માથાના ભાગે ઝેરી જીવજંતુઓ કરડી હતી. આ ગંભીર ઇજાની સારવાર માટે તેને વલસાડથી સુરત સિવિલમાં 108 એમ્બ્યુલન્સ મારફતે રિફર કરવામાં આવી છે. ખટોદરા પોલીસે સીસીટીવી ફૂટેજની બારીકાઈથી તપાસ કરી છે, જેમાં આરોપી મહિલા લીલા રંગના કુર્તામાં સ્પષ્ટપણે જોવા મળે છે. આ મહિલાની ઓળખ બલ્લી સોનુ ઠક્કર તરીકે થવા પામી છે, જે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના બોઈસર ગામની વતની છે. ફૂટેજમાં તે બાળકીને દાખલ કર્યા બાદ તક મળતા જ હોસ્પિટલના દરવાજેથી તે ઉતાવળે રિક્ષામાં બેસીને પલાયન થઈ જવા પામી છે. પોલીસે આ તમામ વિડીયો પુરાવા તરીકે લીધા છે અને તેની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. આ તો નવી સિવિલ હોસ્પિટલના એનઆઈસી વોર્ડમાં ફરજ બજાવતા ડોક્ટર બરખા પટેલે આ મામલે ખટોદરા પોલીસ મથકમાં કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. વધુમાં ફરિયાદમાં સ્પષ્ટપણે આક્ષેપ કરાયો છે કે કાયદાકીય રીતે નવજાત શિશુને આ રીતે બિનવારસી હાલતમાં મૂકી દેવું એ સજાપાત્ર ગુનો બને છે. હાલમાં પોલીસ આરોપી માતાના રહેઠાણ, તેના સંબંધીઓની વિગતો મેળવીને તપાસ કરી રહી છે.